ક્યારેક આપણે એક જ શહેરમાં રહીએ પણ આપણી દુનિયા કેટલી અલગ હોય છે, નહીં? આજે આપણે એવી જ એક વાત કરવાના છે.
હા, આજે આપણે તેજલની વાત કરીશું. એક છોકરી જે ગામડામાંથી આવી છે અમદાવાદ. એની મા બીમાર હતી એટલે.
બરાબર. અને આ આખી વાત આપણને એક પાઠમાંથી જાણવા મળે છે, પ્રકરણ સત્તર, તેજલ અમદાવાદમાં.
હા, એ જ. તો આજે આપણે એના અનુભવો, શહેર અને ગામડાના જીવનમાં શું ફરક છે, એની મુશ્કેલીઓ, ખાસ કરીને રહેવાની જગ્યા, પાણી, આ બધી બાબતો પર થોડી ઊંડી નજર કરીશું.
ચાલો તો શરૂઆત કરીએ અમદાવાદ સ્ટેશનથી. તેજલ માટે બધું નવું. માની બીમારીની ચિંતા તો ખરી જ, અને પાછી સ્ટેશન પરની ભીડ.
હમ એણે તરત માનો હાથ પકડી લીધો હશે અને ભીડમાં મામા ક્યાં મળશે એની પણ ચિંતા હોય ને?
ચોક્કસ. પણ મામા મળી ગયા અને પછી પહોંચ્યા મામાના ઘરે. કેવી જગ્યા હતી એ!
અરે, એકદમ સાંકડી ગલી, લાઈન બંધ ઝૂંપડા, અને ઘર એટલે બસ એક રૂમ.
એક જ રૂમ, એમાં મામા, મામી, એમના બે બાળકો, એક દીકરો અને હવે તેજલ પણ. મતલબ પાંચ છ જણ એક જ રૂમમાં.
હા, અને એ જ રૂમમાં રહેવાનું, સૂવાનું, રસોઈ પણ ત્યાં જ, કપડાં વાસણ ધોવાનું પણ એ જ નાનકડી જગ્યામાં.
ગામડાના ઘર કરતાં કેટલું અલગ કહેવાય આ તો.
બહુ જ. ગામડામાં પણ ઘર તો એક રૂમનું જ હતું તેજલનું, પણ રસોઈ માટે અલગ જગ્યા હતી, નહાવાની વ્યવસ્થા જુદી હતી અને ઘરની બહાર પેલું આંગણું તો હતું જ.
અહીં શહેરમાં એક ખુલ્લાશનો સવાલ જ નથી, ગીચતા જ એટલી.
બરાબર. અને પછી બીજી મોટી સમસ્યા, પાણીની.
હા, પાણી. શહેરમાં આવી જગ્યાએ પાણી ભરવું એ પણ મોટો સંઘર્ષ. રોજ સવારે ચાર વાગે ઉઠવાનું.
હમ અને પછી સામૂહિક નળ પર લાંબી લાઇનમાં ઊભા રહેવાનું. પાણી માટે ઝઘડા પણ થાય ત્યાં તો.
અને જો થોડું મોડું થયું તો સમજો પાણી ગયું, મળે જ નહીં.
જ્યારે ગામડામાં ભલે તળાવ હતું, કદાચ વીસ મિનિટ ચાલીને જવું પડે.
હા, કે ઉનાળામાં તળાવ સુકાઈ જાય તો નદીએ જવાનું, કદાચ કલાક પણ લાગે.
પણ આમ રોજની માથાકૂટ નહીં, પાણી માટે ઝઘડા નહીં. આ બતાવે છે કે શહેરમાં પાયાની જરૂરિયાત માટે પણ કેટલી તકલીફ પડે છે.
અને શૌચાલયની વાત, એ તો એનાથી પણ અઘરી.
સાચી વાત. આખી ગલી માટે છેક છેડે એક જ શૌચાલય. કેટલા બધા લોકો વાપરે.
એટલે સ્વાભાવિક છે કે ગંદુ જ હોય, દુર્ગંધ પણ આવે અને પાણી પણ ડોલમાં ભરીને સાથે લઈ જવાનું.
તેજલ માટે તો આ બધું સાવ નવું. એને તો શરૂઆતમાં ઉલટી જેવું થઈ જતું હતું, પણ પછી ધીમે ધીમે ટેવાઈ ગઈ.
ગામડામાં તો ખુલ્લામાં કે ખેતરમાં જવાનું રહેતું, સ્ત્રીઓ અને પુરુષો માટે અલગ અલગ જગ્યાએ.
હા, એ પણ આદર્શ તો ન જ કહેવાય, પણ અહીંની ગંદકી અને અસુવિધા જેવો અનુભવ નહોતો.
પણ ધીમે ધીમે તેજલ અમદાવાદથી ટેવાવા લાગી એમને.
હા, રોજ માને મળવા હોસ્પિટલ જવાનું હોય એટલે બસમાં જવાનું શીખી ગઈ. પેલી ભીડવાળી બસમાં ચડતા પહેલા ડરતી હતી.
પછી લાઇનમાં ઊભા રહેતા, ટિકિટ લેતા, કયા સ્ટોપ પર ઉતરવું એ બધું આવડી ગયું. અને એણે ઊંચા મકાનો પણ જોયા ને?
ચોક્કસ. એની મામી સાત ઘરોમાં કામ કરતા હતા, સાફ સફાઈ ને વાસણનું. એ બધા ઘર મોટી મોટી બિલ્ડિંગોમાં હતા.
હો, અને ત્યાં જ એણે પહેલીવાર લિફ્ટ જોઈ હશે.
હા, એણે તો કહ્યું કે મોટું લોખંડનું પાંજરું લાગે, અંદર પંખો, લાઇટ, બટન દબાવો એટલે ઉપર જાય. એને થોડું ડર પણ લાગ્યો અને નવાઈ પણ લાગી.
અને એ મામી સાથે ગઈ હતી હર્ષના ઘરે, બારમા માળે. એ ઘર કેવું હતું?
અરે વાહ, એ તો સાવ અલગ જ દુનિયા. કેટલું મોટું ઘર, બેસવાનો રૂમ, જમવાનો રૂમ, સૂવાનો રૂમ, રસોડું, બધું અલગ અલગ.
અને ઘરમાં જ પોતાનું શૌચાલય, રસોડામાં નળમાં પાણી પણ આવે. મામાના ઘર કરતાં તો સાવ જુદું જ.
અને ત્યાં પણ પાણીની વાત આવી. પેલો હર્ષ નાવા માટે ડોલ મૂકીને ટીવી જોવા બેસી ગયો. પાણી તો વહ્યા જ કરે.
તેજલે જોયું હશે. એને તો ખબર છે ને કે પાણી માટે સવારે કેવી લાઈનો લાગે છે. એણે તરત નળ બંધ કરી દીધો.
બરાબર. આ જ તો ફરક છે. એક જગ્યાએ પાણી માટે વલખા ને બીજી જગ્યાએ એનો કેવો બગાડ. આ ખાલી સુવિધાનો નહીં, પણ સાધનો પ્રત્યેના વલણનો પણ તફાવત બતાવે છે.
તેજલે હર્ષના ઘરની બારીમાંથી નીચે જોયું હશે તો મામાની ગલી કેવી દેખાતી હશે?
સાવ રમકડા જેવી નાની નાની. એને ઊંચાઈથી ડર પણ લાગ્યો. આ બે ચિત્રો, મામાનો ગીચ સુવિધા વગરનો વિસ્તાર અને હર્ષનું આધુનિક એપાર્ટમેન્ટ, શહેરની અંદરની અસમાનતા બતાવે છે.
અને આ બધાની વચ્ચે મામાના ઘરે એક નવી ચિંતા આવી છે.
હા, એમને ઘર ખાલી કરવાની નોટિસ મળી છે.
હે, નોટિસ? પણ કેમ?
કારણ કે એ લોકો જ્યાં રહે છે એ સરકારી જમીન છે, એમની પોતાની માલિકીની નથી. છેલ્લા દસ વર્ષમાં આ ત્રીજી વાર નોટિસ આવી છે.
ઓ નો, તો હવે શું થશે?
કહે છે કે ત્યાં કદાચ કોઈ મોટો પ્રોજેક્ટ બનશે, હોટેલ કે એવું કંઈક, એટલે આ લોકોને અહીંથી જવું પડશે.
પણ જશે ક્યાં?
સરકાર શહેરની બહાર દૂર ક્યાંક જગ્યા આપશે, પણ એનાથી તકલીફ વધશે. મામાને રોજના કામે આવવા જવાનો સમય અને પૈસા બંને વધી જાય.
અને મામીનું કામ?
એમણે નવું કામ શોધવું પડે.
બરાબર.
અને તેજલ, એની મા તો હજી હોસ્પિટલમાં છે, એમને મળવા જવામાં કેટલી મુશ્કેલી પડે. મામાએ તો એને રીવરફ્રન્ટ લઈ જવાનું પણ કહ્યું હતું, એ કદાચ રહી જાય.
આ તો બહુ અઘરું કહેવાય. વિકાસની સાથે સાથે આવો ભય પણ રહેલો છે.
ખરેખર. તેજલની આખી વાત આપણને બતાવે છે કે ગામડામાંથી શહેરમાં આવતા લોકો કેવો સંઘર્ષ કરે છે.
કેવી રીતે નવી પરિસ્થિતિ સાથે ગોઠવાય છે.
અને શહેરની અંદર જ જીવન ધોરણમાં કેટલો મોટો તફાવત છે, રહેઠાણ, પાણી, સ્વચ્છતા, બધી બાબતોમાં.
હા, અને અંતે એક મોટો સવાલ એ ઊભો થાય છે કે જેમ જેમ શહેરો મોટા થાય, વિકાસ પામે, ત્યારે તેજલના મામા જેવા જે વર્ષોથી આવી જગ્યાએ રહે છે, એમનું શું?
શું વિકાસ અને એમની જરૂરિયાતો વચ્ચે કોઈ સંતુલન શક્ય છે? આ વિચારવા જેવો પ્રશ્ન છે.